ઠાસરા મામલતદાર કચેરીમાં કેવાયસી અપડેટ કરવા માટે લોકોને ધરમના ધક્કા. સવારથી કતારબંધ લાઇનમાં ઊભે છે, સાંજે વિલા મોઢે પરત ફરે છે. AAMTAK NEWSની ટીમ દ્વારા મામલતદાર કચેરીએ પડતાલ, સાચી વિગતો જાણવા મળી. લોકો તંત્રની અણાવડતના કારણે હેરાન પરેશાન.
જિલ્લાના ઠાસરા તાલુકાની મામલતદાર ઓફિસમાં આપની સમક્ષ મોટી સંખ્યામાં ભીડ નજરે આવી રહી છે. તો આપણે આજે
શા માટે અહીંયા આવે છો?
બરોબર, આટલી મોટી ભીડ છે, બરોબર છે. તમે કેટલા વાગ્યાથી આવ્યા છો?
8 વાગ્યાના આવ્યા છે.
8 વાગ્યાના આવ્યા. મોબાઈલ, હા, કેવાયસી કરવા માટે. હા, બરોબર. શું નામ છે તમારું? અભયભાઈ. કયું ગામ? શા માટે આવ્યો છો અહીંયા? કેવાયસી કરવા માટે. કેટલા વાગ્યાથી આવ્યા સવારે? આજે જ આવ્યા? કાલે પણ આવ્યા? 2 દિવસથી તમે અહીંયા ધક્કા ખાઓ છો કેવાયસી કરવા માટે, બરોબર છે. તો આટલી મોટી ભીડ છે તો આ લોકોની કઈ વ્યવસ્થા નથી, એ બાબતે તમે શું કહેવા માંગો છો? બરોબર, તમારું કોઈ સાંભળતું નથી, બરાબર? એવું કહેવામાં આવે છે કે કેવાયસી અહીંયા મોટી લાઈન અને કતાર દેખવામાં આવી રહી છે કે આ કોઈ લોકોનું કોઈ સાંભળવા તૈયાર નથી તેવી જનતાની માંગ.
આ ઊભા કરેલા ખસેડી મેલો લે યાર, આ બધા ખોટા ઊભા થયેલા, કોઈ નોમ બોલે ખબર ના પડે.
વ્યવસ્થા જોવા મળી.
એ નોમ બોલે એમ જાવ ને, વગર નોમ ફોર્મ લેવાનું હોય તો ફોર્મ લઈ લ્યો.
વાત કરવાની. બોલો કાકા, તમારે શું સમસ્યા શું છે તમારી?
આ બધા ઊભા કરી મેલ્યા છે કોમ ના એ નોમ કાલનો ફોર્મ આલ્યો છે, અમારું નોમ બોલે તો એના કઈ સંભળાય કરું.
અધિકારી શું તમારું આ બાબતે શું કહેવું છે કે આટલી મોટી અત્યારે ભીડ છે અને પબ્લિક પરેશાન થઈ રહી છે, એવું કહેવા માંગો છો? 3-3 દિવસથી તમારે શું કહેવું છે?
બધા હેરાન થાય છે, બધા જ હેરાન થાય છે.
કોઈ વ્યવસ્થા દેખાતી નથી.
બધા ધક્કા ખાય છે.
હા, તમે તો કોઈ વ્યવસ્થા નથી એ બાબતે તમે શું કહેવા માંગો છો?
તો બધી અધિકારીઓની બધી લાપરવાહી.
અહીંયા કેવાયસી ના અધિકારીને એવું કહેવું છે કે મામલતદાર ઓફિસમાં ઉપલા અધિકારીની લાપરવાહી દેખવા મળી રહી છે.
ફોર્મ હાલવાનું હોય હાલીને ખસી જાવ ને બધા.
કેવાયસી અધિકારી સાથે વાત કરવાની
આ નોમ બોલે એમ થાવ ઊભા, નોમ બોલે એમ ઊભું થવાનું હોય.
તમારે આટલી મોટી લાંબી કતારો છે, લાઈન છે, ભીડ, એ બાબતે શું કહેવા માંગો છો?
એવું કશું નહીં કે તમારે ભાઈ અમને કામ કરવા દો તો અરજદારનો નિકાલ થાય અરજીઓ.
અને આટલી મોટી ભીડમાં હેરાન થઈ રહ્યા છે એ બાબતે તમારે શું કહેવું છે?
તમે અરજદારો માટે પૂછી લો, અરજદારો સાહેબને એવું હોય તો વાત કરી લો.
અરજદારને તો વાત કરી જ છે એ લોકો, પણ આ બધી હેરાનગતિ થઈ રહી છે એ બાબતે શું કહેવા માંગો છો?
હા, બસ તો એમને પૂછી લો. અમારે એવડે કશું અમે કશું અરજદારોને તમે પૂછી લો કાં તો સાહેબને વાત કરી લો. તમારે એવું કઈ
આ કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી રહી કે ભીડ આટલી મોટી છે, પણ તમે અધિકારીને કેમ જાણ નથી કરતા?
બસ તમે એવું કોઈ પ્રોબ્લેમ હોય તો સાહેબ જોડે વાત કરી શકો.
તમારા ઉપલા અધિકારીને
અમે બી જાણ કરેલી છે, પણ તમે એમને રૂબરૂ પૂછી લો, એવું હોય તો વાત કરો. સાહેબ આવશે ઉડે થોડી વાર.
તમે શું જાણ કરી છે ઉપલા અધિકારી, એવું મને જણાવો.
એવું કહે તો કીટો ઓછી છે એટલા માટે જાણ કરેલી છે અમને.
ઓકે, અમને કહેવું એવું છે કે અહીંયા કીટો ઓછી છે તે બાબતે ઉપલા અધિકારીને જાણ કરેલી છે, તેમ છતાં પણ કોઈ અધિકારી યા પબ્લિકનું આપણે અહીંયા પ્રવાસી આવેલા એક બેન સાથે વાત કરીએ. તમે કેમ આવેલા છો અહીંયા?
કેવાયસી કરવા માટે 4 દાડાથી ધક્કા ખાઈએ છે.
4 દિવસથી ધક્કા ખાવ છો તો અહીંયા કોઈ
હા, 200 રૂપિયાની મજૂરીમાં કઈ ભાડા ખર્ચીએ, કઈ પછી અહીં ધક્કા ખાઈએ.
આ બેનનું એવું કેવું છે કે
મારા સસરા ત્રણ ત્રણ થી આવે છે. કામ તો કરી આપવું પડે ને. કામ માટે આવીએ છીએ, કામ ખોટી કરીને ઘેરમાં નાના નાના બાળકો મૂકીને આવીએ છીએ, તો કામ અમારું જલ્દી કરવું જોઈએ ને આ લોકોને.
અહીં એટલા અધિકારી કોઈ અહીંયા કોઈનું સાંભળવા ગયેલ નથી અને મોટી સંખ્યામાં ભીડ જોવા મળી રહી છે.
તૈયાર નથી. અને આજે આવીએ છે તો કે કાલે આવજો, ને કાલે આવીએ છે તો કે કાલે આવજો. તો કેટલા કાલ કાલ કરીએ અમે?
આપણે અહીંના અધિકારી સાથે વાત કરવાની કોશિશ
8 વાગ્યાના અહીંયા આવીને બેસી રહીએ છીએ, 6-6 વાગ્યા સુધી જઈએ છે.
ઓકે, અહીંયા પબ્લિક હેરાન થઈ રહી છે મોટી સંખ્યામાં.
કોક સાહેબ કઈ મરી જાય તો જવાબદાર કોણ યાર સાહેબ? આ કોક મરી જાય તો મળ્યા પછી કરે છે. તમે દવા કઈ કઈ વ્યવસ્થા કરી હોય તો.
કેવાયસી કરવા માટે આવેલા કાકા કે છે કોઈનું
ધક્કા તો આગળ કોમ થતું જ નહીં.
કે ઘરનું પેટનું કરે.
ધક્કા તો આગળ કોમ થતું જ નહીં. ચાર પાંચ ધક્કા થાય.
અહીંયા પબ્લિકને 4-5 ધક્કા ખાવાના
ધક્કા કોમ જ નહીં કરતા હવે.
કહો.
ચાર પાંચ ધક્કા થાય તો કોમ થાય.
અમે લિંક કરાવી તો મારે જીવાને લિંક કરાવી તો જીવાને 2 મહિના થયા, સેવા કેમ નહીં થતી?
ના, બોલવું જ પડે.
મામલતદાર
હા સાહેબ, એમ બરાબર. આલો ને ધમકી આલો.
એ લઈ લો.